બનાસકાંઠા જિલ્લાના વધુ એક ગામડાનો વિદ્યાર્થી આંખો બંધ કરી વાંચન કરી લોકોને અચંબામાં મૂકી દીધા છે. ઇસરોના અધિકારીએ ક્રિસ ગજ્જર નામના બાળકની લીધી મુલાકાત, સોશિયલ મીડિયામાં છવાયો બાળક. દિયોદરના ઓઢા ગામે ધોરણ 4માં અભ્યાસ કરતો Chris Gajjar meditation, brain exercise થતી બંધ આંખોથી નિહાળવાની શક્તિ. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં ગાંધીનગરથી ઇસરોના અધિકારીએ લીધી મુલાકાત. બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાની ઓઢા પ્રાથમિક શાળા ધોરણ 4માં અભ્યાસ કરતો નાનકડો ક્રિસ ગજ્જર, જે મેડિટેશન, ધ્યાન અને બ્રેન એક્સરસાઇઝ થકી ત્રીજી આંખ પ્રાપ્ત કરી શક્યો છે, જેમાં બંધ આંખે પાટા બાંધી કોઈપણ વસ્તુ નિહાળી શકે છે. દિયોદર તાલુકાના ઓઢા ગામે રહેતો આટલી નાની ઉંમરમાં ક્રિસ સવારે વહેલા 6 વાગે ઉઠે છે અને ઉઠીને 1 કલાક સુધી મેડિટેશન, ધ્યાન કરે છે, જેનાથી યાદશક્તિ વધે છે અને ભગવાને આપેલું ત્રીજું નેત્ર ખુલી જાય છે. જે થકી ક્રિસ અત્યારે બંધ આંખો થકી ચોપડી વાંચી શકે છે. આંખે પટ્ટા બાંધી કોઈપણ ફોટો મોબાઈલમાં સર્ચ કરી બતાવી કહી શકે છે. બંધ આંખોથી કોઈપણ નોટના સિરીઝ નંબર સાથે કઈ નોટ છે, આ બધું જ બંધ આંખો થકી ક્રિસ અત્યારે નિહાળી શકે છે. છેલ્લા 2 મહિનાથી સતત પ્રેક્ટિસ કરતો ક્રિસ ભવિષ્યમાં ચોક્કસ ખૂબ જ મોટું નામ બનાવશે એટલો એક્ટિવ છે. દિયોદર ખાતે થોડા સમય અગાઉ વિજ્ઞાન મેળામાં પણ ક્રિસ ગજ્જરની જિલ્લામાં સારી એવી નોંધ લેવામાં આવી. ત્યારબાદ સોશિયલ મીડિયામાં બાળકનો વિડીયો વાયરલ થયો અને જોત જોતામાં સમગ્ર ગુજરાત અને દેશભરમાંથી તેના માતા પિતાને ફોન પણ આવવા લાગ્યા છે. ગતરોજ ગાંધીનગરથી ઇસરોના એક અધિકારી પોતે દિયોદરના ઓઢા ગામે ક્રિસના ઘરે આવી પહોંચી તેના પિતા અને તેના ક્લાસ શિક્ષક દિનેશ ચૌધરીને મળ્યા, જાતે અનુભવ કર્યો. બાદ આ બાળક ગુજરાતભરમાં હાલમાં ખૂબ જ પોપ્યુલર થયો છે. ચોથા ધોરણમાં અભ્યાસ કરતો ક્રિસ ગજ્જર ખૂબ જ હોશિયાર અને એક્ટિવ છે.
નોટ સાહેબ 100ની.
બરાબર.
સિરીઝ નંબર 2KO 2KD 386408.
સરસ, ખૂબ સરસ. તેનો નંબર આપણે જોઈ શકીએ છીએ. Very good. હું એક વાક્ય લખું છું તો તારે વાંચવાનું છે. બહુ સરળ છે. જે એક વાક્ય લખ્યું છે તે વાંચવાનું છે.
ગાય અમારી માતા છે.
વાહ, ખૂબ સરસ. આ ફોટો જે બતાવ્યો છે એ તમારે જોવાનો છે અને એક મિનિટ હો, આપું. આ કયા પક્ષીનો ફોટો છે?
પક્ષી નહીં.
તો?
હનુમાન દાદા.
વાહ, ખૂબ સરસ. એટલે
પ્રમાણે કામ કરી રહ્યું છે બોડીની અંદર, બરોબર? આવું 5 વખત આપણે કરીશું એટલે આપણું હાથ કમ્પ્લીટ વધવા માંડશે ધીમે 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 ધીમે, બરોબર? અને પછી તમે જુઓ, ફરીથી તમારા હાથને સરખાવો જેમ આપણે સરખાવ્યું તેમ. બોલો.
છે ને, મોટો થઈ ગયો ને.
ખરેખર જે
હું ફોન કરું.
પપ્પા, હવે ખોલ દો.
ખરેખર કહી શકીએ છીએ.
ના.
હવે ખોલ દો.
ના.
ખરેખર ડિફરન્સ છે.
છે ને?
હા, જે પેલા ફરક હતો.
આ મોટો હતો, આ મોટો થઈ ગયો તમારો.
સત્રની શરૂઆત કરીએ મારા બાળક માટે, તો તમે એની અંદર શું શું ગાઈડ કરશો?
બરોબર. હમ હમ
જે મેં આગલા વિડીયોમાં મારો સન છે જે 7 યર ઓલ્ડ છે, પહેલા ધોરણમાં ભણે છે ગુજરાતી માધ્યમમાં.
હમ હમ રાઈટ.
અને હવે આપણે આ તાલીમ બાબતે હું એવું ઈચ્છું છું કે તમે એમને ગાઈડ કરો તો જેથી કરીને અમે એને આગળનું પહેલું સત્ર ચાલુ કરી શકીએ અને એની અંદર શું શું કરવાનું રહેશે એ બધું અમને જણાવો.
હમ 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 બરોબર. આમ તો છે ને આ ક્લાસ છે ને એ 1.5થી 2 કલાકનો હોય છે કમ્પ્લીટ, બરોબર?
બરાબર.
એમાં અમે પહેલું છે ને માઇન્ડ એક્સરસાઇઝ કરાવીએ છીએ.
બરાબર.
જેમ કે માઇન્ડ એક્સરસાઇઝ કરો તો આપણે ત્યાં, હા, બરોબર, આ પ્રકારની એક્સરસાઇઝ આવે છે, બરોબર? એમાં આ અલગ અલગ 10 પ્રકારની એક્સરસાઇઝો આવે છે, બરોબર? જેથી બાળકનું જે માઇન્ડ છે, બરોબર, લેફ્ટ એન્ડ રાઈટ સાઈડ બંને માઇન્ડ એ કોલોબરેશનમાં આવે છે, બરોબર?
હમ. બરાબર છે.
તો એ અલગ અલગ 10 પ્રકારની એક્સરસાઇઝ અમે કરાવીએ છીએ, જેમાં 15થી 20 મિનિટ કરાવીએ છીએ અને ત્યારબાદ હાર્ડ એક્સરસાઇઝ કરાવીએ છીએ.
બરાબર.
હાર્ડ એક્સરસાઇઝની અંદર એવું હોય છે કે તમે બાળકને થકવાડી દો, મતલબ, બરોબર?
બરાબર.
એમાં છોકરીઓ હોય તો અમે દોરડી પણ કુદાવી શકીએ, બરોબર?
હમ.
છોકરાઓ હોય તો કોઈ એવી હાર્ડ ગેમ રમાડી શકીએ છીએ, બરોબર? પછી તમે દોડાવી પણ શકો, બરોબર? તો 15-20 મિનિટની અંદર બાળક થાકી જાય, એના પછી શરીરની અંદર જ્યારે થાક લાગે છે ને ત્યારે આપણા બધા ટોટલ જે અંગો છે ને એ વર્ક મતલબ કમ્પ્લીટ કરતા હોય છે એવું આપણે માનીએ છીએ, બરોબર?
ઓકે.
જેમ કે કોઈ ખેલાડી છે એ ક્રિકેટ રમવા જશે તો એના પહેલાં એ છે ને પોતાના શરીરને વોર્મઅપ કરે છે, બરોબર?
હા હા.
તો એકાગ્રતા મેળવવા માટે મતલબ. તો એ જ રીતે પછી અમે તરત જ બાળકને મેડિટેશન કરાવીએ છીએ, બરોબર?
બરોબર છે.
એ 15-20 મિનિટના ક્લાસ બંને 15-20 મિનિટના થશે એટલે અડધી કલાક પ્લસ ટાઈમ થઈ જશે.
જશે.
એટલે તરત જ અમે મેડિટેશનમાં બાળકને સુવડાવી દઈએ છીએ, બરોબર?
હમ હમ.
એમાં આલ્ફા મ્યુઝિક સાથે બાળકને અમે થોડોક સમય રાખીએ છીએ, એમાં 30થી 35 મિનિટનો સમય હોય છે, બરોબર?
હમ.
એ સમયની અંદર બાળક જે છે એ મેડિટેશન કરશે.
હમ.
મેડિટેશન કર્યા પછી અમે એને પ્રેક્ટિસ કરાવીએ છીએ. પ્રથમ દિવસે અમે છે ને એને જે કલર છે એ આઈડેન્ટિફાઈ કરવા માટે આપીએ છીએ. કોઈ અલગ અલગ કલરના સ્લેબ હોય, રમકડા હોય, તો એ બાળકને આપીએ છીએ તો એ અલગ અલગ કલર કરશે, બરોબર?
બરાબર.
કે આ લીલો છે, આ પીળો છે, આ લાલ છે, આ રીતના અમે કલર આપીએ છીએ. ત્યારે આપણે 3 દિવસ જેવું થાય તો 3 દિવસ પછી અમે આવા યુનો કાર્ડ રાખીએ છીએ, આ યુનો કાર્ડની અંદર કલર પણ આવી જાય અને આંકડા પણ આવી જાય.
હમ. હા, ઓકે
એટલે બાળક જે છે એ 10 દિવસ સુધી આ યુનો કાર્ડની અંદર રહેલા નંબર પરફેક્ટ કહેતા શીખી જાય છે.
ઓકે,
અને એના પછી જે 2 દિવસો છે એ આ જ્યારે યુનો કાર્ડ કમ્પ્લીટ કરી નાખે છે ત્યારબાદ અમે થોડીક ધીમે ધીમે મોટા અક્ષરવાળું જે લખાણ છે એ બાળકને આપીએ છીએ.
બરાબર છે.
એટલે રીડિંગ ચાલુ થાય છે, મતલબ વાંચવાનું.
ઓકે,
પછી તમે અલગ અલગ પ્રક્રિયાઓ કરાવી શકો છો, જેમ કે એમના મિત્રોને ઓળખાવવાનું, બરોબર. થોડા 10-15 દિવસ ઉપરનો પ્લસ સમય થાય તો બંધ આંખે સાયકલ ચલાવવાનું, બરોબર.
હા હા.
પછી આવા જે નાના નંબરવાળા સિરિયલ નંબર જે